ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા ભરૂચના રોટરી હોલ ખાતે સ્નેહ મિલન સમારોહ યોજાયો હતો. ભરૂચના પીડી શ્રોફ રોટરી હોલ ખાતે ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ચેરમેન શીશપાલજીની અધ્યક્ષતામાં નૂતન વર્ષના ઉપલક્ષમાં સ્નેહ મિલન અને યોગ સંવાદ યોજાયો હતો, જેમાં આમંત્રિત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય થકી કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવોને ખેસ પહેરાવવામાં આવ્યા હતા. યોગ બોર્ડના ચેરમેન શીશપાલજીએ યોગનું મહત્વ, ફાયદા અને યોગને જીવનનું એક અંગ બનાવવા અપીલ કરી હતી. આ કાર્યક્રમમાં ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન ધર્મેશ મિસ્ત્રી, અધિક કલેક્ટર NR ધાધલે, યોગ કોચ, યોગ ટ્રેનર, સાધકો તેમજ આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા.
યોગ આપણી ભારતીય સંસ્કૃતિની દેન છે. આપણા દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદીના લીધે આખો વિશ્વ યોગની શરણે છે. આપના માટે ગર્વ અને ગૌરવની વાત છે. ગુજરાત રાજ્ય સરકારે પણ માન્ય મુખ્યમંત્રીજીના નિર્દેશનમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડ કામ કરે છે, જેનો મકસદ છે કે 365 દિવસ લોકો યોગ કરે, દરેક ગામડે ગામડે અને સોસાયટી સોસાયટી યોગ વર્ગો ચાલે. અત્યાર સુધી ગુજરાત રાજ્ય યોગ બોર્ડ પાસે 1.5 લાખથી વધુ યોગ ટ્રેનરો છે અને અમારું લક્ષ્યાંક છે આવનાર 5 વર્ષમાં 10 લાખ યોગ ટ્રેનરો કરવા અને અમારી 5000 યોગ વર્ગો ચાલે છે એને વધારીને 50,000 યોગ વર્ગો કરવા.